Audio Jungle.
કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં સ્વર્ગવાસ થયેલ પર્યટકોને મલ્હાર પરિવાર દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. હાલમાં જ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા ભારતીય પર્યટકો પર જાનલેવા હુમલો કરવામાં આવ્યો, જે ઘટનામાં સત્યાવીસ જેટલા પર્યટકોનું મોત થયું તેમજ ઘણા ઘાયલ પણ થયા. સદર ઘટનાને લઈ સમગ્ર ભારતમાં રોષ ફેલાયો છે, ત્યારે દેશમાં ઠેર ઠેર પાકિસ્તાનના વિરોધમાં રેલીઓ નીકળી રહી છે. ત્યારે પાટણ શહેરના રોટલિયા હનુમાનજી મંદિર પાસે આવેલ મલ્હાર બંગલો સોસાયટીના સર્વ રહીશો દ્વારા ઘટનામાં સ્વર્ગસ્થ થયેલ નિર્દોષ પર્યટકોને આત્માના શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી તેમજ આતંકવાદી ઘટનાને વખોડવામાં આવી. ત્યારે સોસાયટીમાં રહેતા શ્રી રમેશભાઈ ચૌધરી, પાટણ એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, વડીલ આગેવાન શ્રી જે ડી કાકા અને હિતેશભાઈ જોશીએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ઉપસ્થિત સર્વે લોકોએ મીણબત્તી પ્રગટાવી મૌન ધારણ કરી સદભાવના સંવેદના વ્યક્ત કરી હતી. સદર કાર્યક્રમ અંતર્ગત ખૂબ મોટી સંખ્યામાં સોસાયટીના વડીલો, માતા બહેનો અને યુવાનો સહિત નાના બાળકો પણ હાજર રહ્યા હતા. ભરતભાઈ એલ જોશી સાથે Rajubhai D Patel, Patan news twenty four, Patan.
એટલે પરમ દિવસે આપણા ભારતના અભિન્ન અંગ એવા કાશ્મીરની અંદર જે પ્રવાસીઓ ફરવા માટે ગયા હતા, એ પ્રવાસીઓ ઉપર અમાનવીય અત્યાચાર કરી અને આતંકવાદીઓને ગોળીબાર કર્યો. આજ સુધી જે ઘટનાઓ બની એ ઘટનાઓમાંથી આ ઘટના થોડી વિભિન્ન છે. અત્યાર સુધી આપણે એવું સમજતા કે ભાઈ આતંકવાદીને કોઈ ધર્મ હોતો નથી, કોઈ જ્ઞાતિ હોતી નથી, પણ આ વખત તો જે અત્યાચાર કરવામાં આવ્યો, જે ગોળીબાર કરવામાં આવ્યો, એ ધર્મ પૂછીને કરવામાં આવ્યો. તમે ટીવીમાં જોયું છે કદાચ, પણ એક દીકરો બોલતો ત્યાં બાપા ગુમાયા હતા, ભાઈએ કહ્યું નવ નવ યુગેલ એના પતિ ગુમાયા, અને એમાં હિન્દુ હોય એના જ ઉપર ગોળીબાર કરીને મારી નાખવામાં આવ્યા. આપણે એવું સમજીએ છીએ કે ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવામાં આવી કાશ્મીરમાંથી, અને જે અમન હતો કાશ્મીરની અંદર બબ્બે કરોડ પ્રવાસીઓ જતા હતા. કાશ્મીરની અંદર હમણાં રામનવમીની શ્રીનગરમાં ભગવાન રામની શોભાયાત્રા નીકળી હતી. આટલું સુંદર વાતાવરણ હતું, એને દોડવા માટે પાકિસ્તાન પ્રેરિત આ કૃત્ય કરવામાં આવ્યું, અને જેમાં ભારત દેશની એકસો પચીસ કરોડ જનતાના દિલની અંદર એટલો આઘાત થયો.
કે જોઈએ, આપણે નજરે જોયું નથી, પણ આપણે એમના આત્માને શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે ત્યારે એકસો પચીસ કરોડની ભારતની જનતાને આનું એટલું બધું દુઃખ થયું કે ના પૂછો વાત. સૌદી અરેબિયાનો પ્રવાસ છોડી માનનીય વડાપ્રધાન પણ ભારતમાં પાછા આવી ગયા. સર્વદલીય બેઠક બોલાવવામાં આવી, આના હું કડક પગલો લેવાની વાત આવી. તમે બધાએ જોયું છે કે સરકારે હમણાં પાંચ મુદ્દા મૂકી દીધા કે ભાઈ ચલો, આપણે જે સિંધુ નદી જાય છે એનો પ્રવાહ બંધ કરવાનો, તાત્કાલિક જે પાકિસ્તાનના અહીંયા હોય એમાં અડતાલીસ કલાકની અંદર દેશ ખાલી કરી દેવાનો, નવા વિઝા આપવામાં કડકાઈ. હવે ચાર પાંચ મુદ્દાથી આપણે કામ કર્યું છે. પણ મારી દ્રષ્ટિએ મોદી સાહેબ આનો પછી જે કડક પગલો લેશે એવી દેશના જન જન નાગરિકની ઈચ્છા છે. આમ તો આપણા પાસે ઘણી એવી પણ હકીકત છે તો આનો બદલો લેવો હોય બદલો, તો બદલાની ભાવનામાં આપણી જોડે.